જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે વટાણાની મસ્ત ટેસ્ટી વેરાયટી બનાવશું. તમને એમ થશે કે જમવામાં બીજું કંઈ નથી ખાવું, ખાલી આનાથી પેટ ભરીએ એટલું સ્વાદિષ્ટ છે અને બનાવવું ખૂબ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીધા છે એક કપ તાજા વટાણા. તમે એક કપ વટાણાની બદલે અડધો કપ વટાણા અને અડધો કપ તુવરના દાણા પણ લઈ શકો છો. હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં કોર્સ ગ્રાઇન્ડ કરવાનું છે. પલ્સ મોડ પર કરજો. પલ્સ મોડ પર સ્વિચ ઓન, તરત ઓફ, ઓન ઓફ એમ ત્રણ ચાર વાર કરશો એટલે કોર્સલી ગ્રાઇન્ડ થઈ જશે. હવે તમે અહીંયા જુઓ કે કોર્સલી ગ્રાઇન્ડ થઈ ગયું છે. સો આ પ્રમાણેનો આપણને સાંજો જોઈએ છે અને પાણી જરી પણ નાખતા નહીં. સો હવે આપણે આમાં વઘાર કરશું. એને માટે એક પેનમાં લઈશું તેલ. ફ્રેન્ડ્સ, મેં તેલ અહીંયા ઓછું લીધું છે, તમને જોઈએ તો થોડું વધારે લેજો. રાઈ, રાઈ તતડે એટલે લઈશું હિંગ ને હવે ફ્લે હવે લઈશું વરિયાળી. વરિયાળીની ફ્લેવર તો આમાં બહુ જ સરસ લાગે છે. જે બધા સીડ્સને આપણે જરા તતડવા દઈએ. હવે ગેસની ફ્લેમ ધીમી રાખજો અને હવે આપણે નાખશું થોડા કાજુના કટકા. ફ્યુ સેકન્ડ્સ કાજુના કટકાને રોસ્ટ કરીને હવે લઈશું તલ. હવે એડ કરીએ દ્રાક્ષ, જેનાથી મસ્ત ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે. હવે લઈએ આદુ મરચાંની પેસ્ટ. મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો ફ્રેન્ડ્સ. બધું મિક્સ કરીને હવે આપણે વટાણાનો જે સાંજો બનાવ્યો છે અંદર એડ કરીએ. એમાં લઈશું હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે. મિક્સ પાછું એકવાર મિક્સ કરી લઈએ. હવે હળદરને મીઠું મિક્સ કરી લઈએ. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે ફક્ત બે ટેબલ સ્પૂન પાણી નાખીએ, કેમ કે આપણે વટાણા ચઢાવવાના છીએ ઢાંકીને, એટલે ચીટકી ન જાય. બે ટેબલ સ્પૂનથી વધારે નાખતા નહીં. નાખીને એકવાર હલાવી લઈએ ને હવે આપણે આને કવર કરીને લો ફ્લેમ પર ફક્ત બેથી ત્રણ મિનિટ આને આપણે કૂક કરશું અને વચ્ચે એક એક મિનિટે આપણે ખોલીને હલાવી. બે ત્રણ મિનિટ થઈ જાય એટલે ખોલીએ. સો વટાણા સરસ ચડી ગયા છે. હવે એકવાર પાછું મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં એડ કરશું પલાળેલા પૌવા. પૌવાને પલાળી રાખવાના અને પછી એને ચાળણીમાં રહેવા દેજો. ચાળણીમાં રાખશો એટલે જરી પણ એમાં પાણી નહીં રહે. પૌવા પલાળ્યા પછી એકદમ આ રીતે ડ્રાય હોવા જોઈએ, જરી પણ પાણી હોવું ન જોઈએ. હવે લઈશું નારિયેળ, સાકર, ગરમ મસાલો ગરમ મસાલો અડધી ચમચી કે પોણી ચમચી જ નાખજો, લીંબુનો રસ અને બારીક કાપેલી કોથમીર. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. બહુ જ ટેસ્ટી બને છે આ સાંજો, તમને એમ નેમ ખાવો ગમે. આપણે જે kachori નો સાંજો છે એ જ સાંજો છે. એકવાર મિક્સ કરીને ટેસ્ટ કરવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. સો અહીંયા ટેસ્ટી ડ્રાય સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે આને ઠંડુ થવા દેવાનું છે. એને માટે એક બાઉલમાં આપણે બહાર કાઢીએ અને એને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈએ. જ્યાં સુધી ઠંડુ થાય છે ત્યાં ત્યાં સુધીમાં આપણે બનાવશું ખીરું. સો ખીરા માટે લઈએ છીએ ચણાનો લોટ, એમાં એડ કરશું થોડો ચોખાનો લોટ, એટલે પડ ઉપરનું સરસ ક્રિસ્પી થશે, મીઠું સ્વાદ પ્રમાણે, અને મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી નાખીને આપણે આનું ખીરું બનાવીએ. ફ્રેન્ડ્સ, ખીરું જરી પણ ઢીલું એકદમ નથી કરી દેવાનું, એટલે પાણી ધીરે ધીરે નાખજો. આપણને સેમી થીક ખીરું જોઈએ છે અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. અને એકવાર ખીરું થઈ જાય એટલે બરાબર એને આ રીતે વિસ્ક કરજો, એટલે એકદમ ફાઇન ફ્લફી થશે. સો આ તમે જોઈ શકો છો રિબિન કન્સિસ્ટન્સીનું ખીરું છે. હવે આને આપણે ઢાંકીને દસ મિનિટ સેટ થવા દઈએ અને એ દરમિયાન આપણો સાંજો પણ ઠંડો થઈ ગયો હશે, એટલે એમાંથી આપણે બોલ્સ બનાવી દઈએ. તો આ સાંજો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે તેલવાળો હાથ કરશું અને આપણે મીડિયમ સાઇઝના બોલ બનાવીએ. અને ફ્રેન્ડ્સ, બોલ બનાવતા પહેલાં આ રીતે બાઇન્ડિંગ એકદમ બરાબર ટાઈટ કરજો, એટલે બોલ તૂટી ન જાય. બરાબર પ્રોપરલી ટાઈટ બાઇન્ડિંગ કરો અને પછી એને સરસ રાઉન્ડ શેપ આપી દઈએ. સો સેમ વે બધા બોલ અહીંયા તૈયાર છે. ગેરંટી છે, આ એમને એમ ખાવાનું મન થાય એવા છે. હવે દસ મિનિટ થઈ જાય એટલે આપણે જોઈએ ખીરું. એમાં લઈએ છીએ ફક્ત બે ચપટી સોડા, એના ઉપર ગરમ તેલ નાખીએ અને એકવાર મિક્સ કરી લઈએ. હવે તમે આ ખીરાની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, ચમચીમાં આ રીતે જરા ઊંધી કરીને જોવાનું, વચ્ચે આ રીતે એક કાપો કરવાનો અને જો બેઉ સાઈડ ખીરું ચમચી પર ચોંટેલું રહે, that means perfect consistency છે. આપણે બટાકાવડાનો સાંજો કરીએ છીએ એ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે પહેલેથી તેલ ગરમ કરી રાખીએ અને બોલને આપણે ખીરામાં સરસ રીતે કોટ કરી કાઢવાના છે. અને હવે ગરમ તેલમાં આપણે આને એડ કરતા જવાનું. બહુ જ ખાવાની મજા આવશે ફ્રેન્ડ્સ. મેં ઓછું તેલ લીધું છે એટલે ઓછા ઓછા એકસાથે કરી રહી છું. મીડિયમ ફ્લેમ પર તળવાનું છે અને ચમચીથી આ રીતે ગરમ તેલ ઉપરના પોર્શન પર નાખવાનું, એટલે એનાથી જ્યારે તમે સાઈડ ચેન્જ કરશો તો નીચે ચોંટી નહીં જશે. હવે થોડી થોડી વારે આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું. જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આને આપણે તળવાના છે.
ક્રિસ્પી થઈ જાય એટલે બહાર પેપર નેપકિન પર કાઢશું એટલે એક્સ્ટ્રા તેલ એબ્ઝોર્બ થઈ જાય. એકદમ સુપર બનશે, કેમ કે આમાં આપણે ચોખાનો લોટ નાખ્યો છે એટલે ઉપરનું પડ થોડું ક્રિસ્પી પણ થશે. kachori તો બહુ ખાઓ ઘઉંના લોટની, એકવાર આ રીતે પણ કરી જોજો. ઉપર ફાઇન ક્રિસ્પી પડ અને અંદર મસ્ત ટેસ્ટી સાંજો. એન્જોય કરો ગ્રીન ચટણી, મીઠી ચટણી અને વઘારેલા મરચાં સાથે. Super tasty. સો તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. Thank you for watching.